નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિતેશ રાજપૂત સ્વાગત કરું છું આપનું વેબ સંકુલમાં. તો વિદ્યાર્થી મિત્રો, GPSCના એસ્પિરન્ટ્સ જેની આતુરતાપૂર્વક રાહ જોતા હતા એ એસટીઆઈ મેન્સનું રિઝલ્ટ આજે GPSC દ્વારા શું કરવામાં આવ્યો છે, જાહેર કરી દેવામાં આવ્યો છે. અને જેમ કે આપ જાણો છો કે ભાઈ એસટીઆઈ ક્લાસ 3ની એક્ઝામમાં આવે છે, ક્લાસ 3ની પોસ્ટ છે, તો આ મેન્સનું રિઝલ્ટ ફાઇનલ રિઝલ્ટ હોય છે કે ભાઈ જે લોકો હવે આ મેન્સ પાસ કરી ગયા છે એમને શું થઈ જશે, જે પોસ્ટ છે પોસ્ટ મળી જશે, એસટીઆઈ બની જશે. આમાં ફર્ધર ઇન્ટરવ્યૂ આગળ થતું નથી. તો જેટલા બી લોકો સિલેક્ટ થયા છે સૌપ્રથમ એને તો આપણે શું કરીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ. અને જે લોકો ડિસ્ક્વોલિફાઈ થયા છે એમને બિલકુલ બી હતાશ, નિરાશ, પરેશાન થવાની જરૂર નથી. આગળ એપ્રિલમાં શું છે, GPSCની એક્ઝામ છે, ક્લાસ 1 2ની પ્રિલિમ એક્ઝામ છે. આ ફરીથી શું કરો, તાકાત કરો. હમણાં જ આ 4 તારીખે ફરીથી શું આવી રહી છે, એસટીઆઈની પ્રિલિમ્સ આવી રહી છે, તો આપ આમાં બી તાકાત કરો, રાઈટ? અને તમારી જર્નીને શું કરો, રીસ્ટાર્ટ કરો, રાઈટ? વિદ્યાર્થી મિત્રો, બિલકુલ બી આમાં નિરાશ થવાની જરૂર છે નહીં. તો જે લોકો પાસ થયા એમને અભિનંદન, અને જે લોકો જીવનમાં શું થયા છે, ના પાસ થયા છે, એમને પ્રોત્સાહન આપીને આપણે શું કરીએ, આજે આ એસટીઆઈ મુખ્ય પરીક્ષાનો જે પરિણામ જાહેર થયો છે એનું થોડું એનાલિસિસ કરીએ. અને એનાલિસિસમાં આમાં 3-4 મુખ્ય બાબતો છે, રાઈટ, જે મારા ધ્યાનમાં આવી છે, જે મેં તમને બતાવવાની છે. ઉતાવળમાં જો તમે રિઝલ્ટ જોશો તો એમાં તમે શું કરી શકો છો, ભૂલ બી કરી શકો છો. થોડું ધ્યાનથી મારી વાતોને સાંભળી લેજો. ખાલી કટ ઓફ નહીં, કટ ઓફની સાથે સાથે વેટિંગ લિસ્ટ અને એની સાથે સાથે સૌથી મોટું ચેન્જીસ છે જે મને અહીંયા જોવા મળી રહ્યો છે કે માર્ક્સ જાણવા માટે હવે આપને શું કરવું પડશે, એના ઉપર શું કરવાનું છે, આપણને થોડું ફોકસ કરવાનું છે. અને આ જે વસ્તુ છે ક્યાંક ને ક્યાંક થોડું GPSC શું જઈ રહ્યો છે, કોન્ફિડેન્શિયલિટી છે એના તરફ જઈ રહ્યો છે એવું બી લાગી રહ્યો છે, રાઈટ, કે થોડી ગોપનીયતા વધારવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ચલો ડિસ્કસ કરીએ એક પછી એક વસ્તુને. જેમ કે આપ બધા જાણો છો કે જે 28મા નંબરની જાહેરાત હતી 2024-25 નાણાકીય વર્ષની 28ના નંબરની જાહેરાત STI class 3 પોસ્ટની, રાઈટ, જેની એક્ઝામ શું થઈ હતી, 26થી 29 જૂન 2025ના રોજ થઈ હતી. એનો જે રિઝલ્ટ છે એનો રિઝલ્ટ, ડિટેલ રિઝલ્ટ શું થઈ ગયો છે, ડિક્લેર થઈ ગયો છે. અને આ જે રિઝલ્ટ ડિક્લેર થયો છે, મેં તમને કીધું કે ભાઈ આ શું છે, સીધું ને સીધું રિકમેન્ડેશન જ વાળો રિઝલ્ટ છે, આમાં ફર્ધર ઇન્ટરવ્યૂ તો થશે નહીં. તો સીધું ને સીધું જે રિકમેન્ડેડ કેન્ડિડેટ છે, તો લાસ્ટ જે રિકમેન્ડેડ કેન્ડિડેટ છે દરેક કેટેગરીનો, એના કેટલા માર્ક્સ છે, રાઈટ, એ શું કરી દેવામાં આવ્યો છે, અહીંયા જાહેર કરી દેવામાં આવ્યો છે, જેને જ આપણે શું કહીએ છીએ, જેને જ આપણે જીવનમાં કટ ઓફ કહીએ છીએ. તો જે જનરલ કેટેગરીના શું છે ઉમેદવારો છે અને જનરલ ફિમેલ કેટેગરીના ઉમેદવારો છે, એ લોકો માટે કટ ઓફ 212.52 હે ને. બેઝિકલી આપ જાણો તો એસટીઆઈની એક્ઝામ શું હોય છે, 400 માર્કની મેન્સ હોય છે, 100-100 માર્કના 4 પેપર હોય છે, 100 માર્ક ઇંગ્લિશના, 100 માર્ક ગુજરાતીના, 100 માર્ક GS 1, 100 mark GS 2. તો 400માંથી જનરલ કેટેગરીનો કટ ઓફ 212 પડ્યો છે. 212 લાઇકવાઇઝ આપ સમજો કે શું થઈ રહ્યો છે, નિયર અબાઉટ 56%. કેટલા પર્સન્ટ? 56% હે ને, જે કટ ઓફ છે, કટ ઓફ થઈ રહ્યો છે. તો to be bit higher side એવું આપણે કહી શકીએ છીએ કટ ઓફ, because ભાઈ આ ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ છે, કોઈ ઓબ્જેક્ટિવ એક્ઝામ તો છે નહીં, હે ને, કે દે ધાક દે ધાક દે ધાક લખી દેખવામાં આવે. આખું તમે પેપર લખીને આવો તો 100માંથી માંડ માંડ 50-60 માર્ક્સ મળતા હોય, જો પેપર બહુ સારું ગયો હોય તો.
તો મતલબ અહીંયા તમને ચારે ચાર પેપર બહુ સારા જવા પડશે, હે ને? કેમ કે બહુ સારા જશે તો જ પછી આપ શું કરી શકશો, જે 56%ની આજુબાજુ કટ ઓફ જનરલ માટે પડ્યું છે આપ અચીવ કરી શકશો. તો કટ ઓફ થોડી હાયર સાઈડ છે. રીઝન થઈ શકે છે કે લિબરલ ચેકિંગ થઈ હોય, અધરવાઇઝ બીજો રીઝન થઈ શકે છે કે બધા બ્રાઇટ સ્ટુડન્ટે શું કર્યો હોય જીવનમાં, આ વખતે કમ્પીટ કર્યો હોય અને બ્રાઇટ સ્ટુડન્ટ હશે તો બટ ઓબ્વિયસ છે કટ ઓફને શું કરશે, ખેંચી દેશે. હવે જે બી રીઝન છે, રીઝન તો આપણે નહીં કહી શકતા કે બ્રાઇટ સ્ટુડન્ટ હતા કે નહીં, હા, બટ લિબરલ ચેકિંગ થઈ છે કે નહીં એ તો અકોર્ડિંગલી શું થશે, હમણાં જ્યારે તમે માર્ક્સ જાણવાની પ્રોસેસ જાણશો ને એનાથી આપને ખ્યાલ આવી જ જશે. ઈડબ્લ્યુએસની જો વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બોયઝ અને ઈડબ્લ્યુએસ ફિમેલ, હે ના, બંનેનો કટ ઓફ સરખું કરી દીધું છે 208.79. એસઈબીસી મેલ અને એસઈબીસી ફિમેલ, હે ના, એનું શું છે, કેટેગરીનો કટ ઓફ અલગ અલગ છે. બાકી જનરલમાં મેલ ફિમેલ અત્યાર સુધી ફિમેલને થોડો ફાયદો મળતો હતો, બટ આ વખતે આપ જોશો તો જનરલ કેટેગરીનો મેલ અને જનરલ કેટેગરીની ફિમેલ, હે ના, એક સાથે ઊભી જ. તો હવે કહી શકીએ છીએ સ્પર્ધાત્મક પરીક્ષામાં બી મહિલાઓ શું કરી રહી છે, કદમથી કદમ મિલાવીને પુરુષોની સાથે ચાલી રહી છે, બિલકુલ બી પાછળ નથી. વેરી ગુડ ગર્લ્સ, રાઈટ? આપ લોકોથી આ જ અપેક્ષા છે કે એક શું આપશો, એક જીવનમાં જોરદાર કોમ્પિટિશન છે જે બોયઝ છે, બોયઝને આપશો ને આપ આપી બી રહ્યા છો, આપે પ્રૂવ કર્યો છે કે આપનો કટ ઓફ શું થઈ ગયો છે, હવે ઇક્વિવેલન્ટ થઈ ગયો છે જનરલ મેલ અને ફિમેલનો. ઈડબ્લ્યુએસ મેલ અને ઈડબ્લ્યુએસ ફિમેલનો બી શું થયો છે, ઇક્વિવેલન્ટ થઈ ગયો છે. એસઈબીસી કેટેગરીમાં ડિફરન્સ છે, બટ એ ડિફરન્સ બી બહુ ખાસ નથી, 5 જ માર્કનો ડિફરન્સ છે. અને અહીંયા આપ જોશો તો SC ST female, right, SC female અને એસસી બોયઝ એનો તો ઇક્વિવેલન્ટ જ છે, અને એસટી મેલ અને એસટી ફિમેલ એનો બી ઇક્વિવેલન્ટ છે. સૌથી ઓછું કટ ઓફ જે રહ્યો છે એક્સ સર્વિસમેનનો રહ્યો છે. એક્સ સર્વિસમેનના કટ ઓફમાં આપ જોશો 85 ખાલી માત્ર કટ ઓફ છે, 85 ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામનું છે. તમે વિચારી લો, તમે એક્સ સર્વિસમેન હો અને આ ચારે ચાર પેપર લખો તો એક પેપર 100 માર્કનું આખું ડિસ્ક્રિપ્ટિવ તમે લખીને આવો ને, અને બટ ઓબ્વિયસ લખી રહ્યા છો તો જીવનમાં શું થાય છે, થોડા ઘણા માર્ક્સ તો મળે જ. અને આપણે જીવનમાં શું હોય છે, થોડી એના સંદર્ભમાં જ લખતા હોઈએ છીએ. તો આપ સમજો 20-25 માર્ક તો આપને મળી જાય, તો ખાલી 20-25 માર્ક, 20-25 માર્ક બી લઈ લીધું હશે આપણા સાહેબ લોકોએ, રાઈટ? જે શું છે રિટાયર આર્મી પર્સનલ છે, આરામથી શું બની જશે, આરામથી એસટીઆઈ બની જશે, હે ને? જો માત્ર શું છે 85.49 400માંથી, તો બહુ સારી વાત છે. અને જે આપણા શું છે દિવ્યાંગ ભાઈઓ છે, તો દિવ્યાંગ ભાઈઓ અને બહેનો માટે આપ જોશો ગ્રુપ એમાં જે લોકો આવે છે 177, ગ્રુપ બીમાં જે આવે છે 147 અને ગ્રુપ સીમાં જે આવે છે 202, રાઈટ? તો અકોર્ડિંગલી જે કટ ઓફ જોશો તો કટ ઓફ શું છે બધી કેટેગરીઝમાં, આ તો આપણા મેઇન કટ ઓફ આ છે, બધી કેટેગરીમાં 50% કરતાં ઉપર જ છે. ખાલી જે આપણી એસટી કેટેગરી છે, એસટી કેટેગરીમાં શું છે 50% કરતાં નીચે ગયો છે, 168 ગયો છે. તો બાકી બધી કેટેગરીમાં તો આપણે શું કહી શકીએ છીએ, કટ ઓફ છે to be bit higher side જ છે. જે રિઝલ્ટ છે, રિઝલ્ટ શું રહ્યો છે, ટફ રહ્યો છે થોડુંક, રાઈટ? હવે અહીંયા કટ ઓફને જોયા પછી જે બેને ટોપ કર્યું છે એને આપણે જોઈ લઈએ તો મેરિટ નંબર 1 હે ના, રોલ નંબર 113074193ની સાથે મિસ જુહી ચંદાની, રાઈટ? તો મિસ જુહી ચંદાની જે છે, રાઈટ, એમને ટોપ કરી દીધો છે. અને બેન 25 વર્ષની આજુબાજુના હશે, because 2000ની એમની શું છે બોર્ન યર છે.
ઈડબ્લ્યુએસ કેટેગરીથી શું છે, એમને અપ્લાય કર્યો હતો, પણ એમને ટ્રીટમેન્ટ જે થયો છે જનરલ ફિમેલ કેટેગરી 1 રેન્ક એમનો આવ્યો છે. તો general female category rank 1, right? Marks, final marks 237. તો કટ ઓફ છે 212 જનરલ ફિમેલ માટે અને પહેલા કેન્ડિડેટનો માર્ક છે 237. તો આપ 237થી 212, રાઈટ? આનું જે ડિફરન્સ છે, આનું ડિફરન્સ કાઢો. આ ડિફરન્સમાં શું છે? આખું ગેમ છે. આ ડિફરન્સમાં આપનું ગેમ છે કે ભાઈ જે આપણને વિન્ડો મળ્યો છે, એ વિન્ડો શું મળ્યો છે? તો એ વિન્ડો લગભગ આપણને 25 માર્કનો મળ્યો છે. 25 માર્કની અંદર શું થઈ જશે? આખું ને આખું રિઝલ્ટ જનરલ કેટેગરી વાળાનો બની ગયો છે. 237થી શરૂ થયો છે અને 212 ઉપર શું થઈ ગયો છે? ખલાસ થઈ ગયો છે. તો મેની મેની કન્ગ્રેચ્યુલેશન હે ના મિસ જુહી ચંદાની, આપે ટોપ કર્યો. ભાર્ગવભાઈ, આપને બી કંગ્રેચ્યુલેશન, આપે બોયઝ કેટેગરીમાં શું કર્યો છે? ટોપ કર્યો છે. વેરી ગુડ, રાઈટ? તો that is a thing. તો આ રિઝલ્ટ છે, અકોર્ડિંગલી આપ રિઝલ્ટ જોઈ જ લેશો. હવે આ રિઝલ્ટમાં, રાઈટ, ખાલી તમે સક્સેસફુલ કેન્ડિડેટ જોઈને શું કરો, જીવનમાં છોડી દો એવું ના કરતા. રિઝર્વ, સોરી, અહીંયા જે વેટિંગ લિસ્ટ છે, વેટિંગ લિસ્ટનો બી પ્રોવિઝન છે, એડ કર્યો છે આ લોકોએ, રાઈટ? 20% જેટલી બી શું છે કેટેગોરિકલ વેટિંગ લિસ્ટ છે. કેટેગોરિકલ વેટિંગ લિસ્ટ મતલબ સમજો કે જેટલી ટોટલ નંબર ઓફ વેકેન્સી હોય છે, હે ને, એના 20%. હવે દરેક કેટેગરીની જેટલી જેટલી સીટ હતી, જનરલ કેટેગરીની જેટલી સીટ હતી એના 20%, હે ને, પછી એની વાત છે એસટી કેટેગરીની જેટલી સીટ હતી એના 20%, એસટી કેટેગરીની જેટલી સીટ હતી એના 20%, એટલા કેન્ડિડેટ્સને શું કરવામાં આવ્યો છે? વેટિંગ લિસ્ટમાં ઉત્તીર્ણ જાહેર કરવામાં આવ્યો છે. ઉત્તીર્ણ ઇન the sense ઉત્તીર્ણ નથી, વેટિંગ છે. ઇન કેસ શું કરે, સમજો જીવનમાં કોઈ જોબ રિકમેન્ડેડ થયો છે એસટીઆઈમાં, પણ સમજો એના પહેલાં શું થઈ ગયું હોય, જે GPSC છે GPSCમાં સિલેક્ટ થઈ ગયો હોય, અધરવાઇઝ કોઈનો મૂડ બદલાઈ ગયો હોય અને શું ના કરે, પદ ગ્રહણ ના કરે, રાઈટ? તો બટ ઓબ્વિયસ શું થશે? વેટિંગ લિસ્ટ ઓપરેટ થશે અને વેટિંગ લિસ્ટ ઓપરેટ થઈને શું મળશે? જે વેટિંગ લિસ્ટવાળા કેન્ડિડેટ છે એમને મળી જશે. જેમ કે મેં તમને કીધું કે કેટેગોરિકલ વેટિંગ લિસ્ટ આપી છે. કેટેગોરિકલ મતલબ દરેક કેટેગરીને અલગ અલગ વેટિંગ લિસ્ટ આપી છે અને જે કેટેગરીમાં જેટલી સીટ રિઝર્વ સીટ હતી એના 20% કેન્ડિડેટને વેટિંગ લિસ્ટમાં સામેલ કર્યો છે. તો આ જે તમે જોઈ રહ્યા છો જનરલ કેટેગરીની વેટિંગ લિસ્ટ જોઈ રહ્યા છો, તો વૈભવભાઈ હું તમને સંબોધિત કરીશ કે આપ તો બિલકુલ નિરાશ ના થતા. 99.99999999% હે ને, એકાદ કેન્ડિડેટ તો શું થશે, જરૂરથી ડિનાય કરશે અને એક બી કેન્ડિડેટ ડિનાય કરે છે તો પહેલો જ ઓપરેટ આપનો થશે અને આપનું ઓપરેટ થવું બી જોઈએ યાર. 212.34 માર્ક છે ને, વિચાર તો કરો યાર, ખાલી ખોટો હવે આને જોબ મળી જશે પણ એક મેન્ટલ સ્ટ્રેસ તો આવશે. હવે આપ તમે પોતે જો કટ ઓફ કેટલું છે 212.52 અને આપણા ભાઈ રાઈટ વૈભવ સૂર્યવંશીભાઈ કેટલા ઉપર રહી ગયા? તો વૈભવ સૂર્યવંશીભાઈ રહી ગયા 212.34 ઉપર. મતલબ એક માર્ક કરતાં ઓછા માર્કથી બી શું થાય છે, તમને જે જીવનમાં શું પડે છે, ઓછું પડે છે, રાઈટ? તો પછી તો તકલીફ શું થશે? તકલીફ બટ ઓબ્વિયસ છે, થઈ જ જાય છે. કોઈ વાંધો નથી, આપનું શું થઈ જશે, સિલેક્શન આવી જશે, આપ ટેન્શન ના લો, હે ને. ઓલમોસ્ટ એવું છે કે 4-5 લોકો તો અહીંયાથી આવશે જ. અકોર્ડિંગલી જનરલની સાથે આપ જોશો ઈડબ્લ્યુએસ કેટેગરીનો અલગથી છે, રાઈટ, એસઈબીસી કેટેગરીનો અલગથી છે અને એસસી કેટેગરીનો અલગથી અને એસટી કેટેગરીનો અલગથી વેટિંગ લિસ્ટ આપેલો છે. તો વેટિંગ લિસ્ટ બી જોઈ લેજો, થઈ શકે છે તમારું સક્સેસફુલ કેટેગરીમાં નામ ના હોય તો શું થઈ શકે છે, જીવનમાં વેઇટિંગ લિસ્ટમાં જેમાંનું નામ છે, નામ થઈ શકે છે. આપ લોકોનો બી જે ક્વેશ્ચન છે એની બી હું શું કરીશ મિત્રો, વાત કરીશ, બટ પહેલાં જેટલી વસ્તુ અહીંયા શું છે જાણવા જેવી છે જાણી લો. તો પહેલી વસ્તુ આપણે નોંધણી કરી કે ભાઈ જે સક્સેસફુલ છે તો છે જ, 20% શું છે વેઇટિંગ લિસ્ટ બી આપેલો છે અને કેટેગોરિકલ વેઇટિંગ લિસ્ટ આપ્યો છે. તો દરેક કેટેગરીમાં શરૂઆતના એક બે એક બે સમજો શું થઈ શકે છે, જે સિલેક્શન છે સિલેક્શન હજી બી પામી શકે છે. હવે જેમ કે અમુક લોકો અહીંયા કોમેન્ટ કરી રહ્યા છે કે માર્ક્સ બરાબર નથી, મારા તો ટોટલ માર્ક્સ આટલા જ આપ્યા છે. તો રીચેકિંગનો પ્રોવિઝન હોય છે GPSCમાં અને એ રીચેકિંગનો પ્રોવિઝન યથાવત રાખવામાં આવ્યો છે. આપ જો આપના માર્ક્સથી સંતુષ્ટ નથી, આપ 30 દિવસની અંદર, હે ને, વિધિન 30 ડેઝ, કયા ડેઝથી, from the date of declaration of this result, આજે ડિક્લેર થયો છે 30 દિવસ અહીંયાથી ગણી લો, મતલબ લગભગ આપ સમજો શું છે 30 જાન્યુઆરી સુધી, 30 જાન્યુઆરી સુધી શું કરી શકો છો આપ, જે આપના રીચેકિંગ ઓફ માર્ક છે એના માટેની શું કરી શકો છો, એપ્લિકેશન છે એપ્લિકેશન મોકલી શકો છો. જે ઇન્ફોર્મેશન શું કરી દેવામાં આવશે, આપને બતાવી દેવામાં આવશે. જે ફીસ એપ્લિકેબલ હશે એ ફીસ પે કરીને ઓનલાઈન આપને ખબર હોય રીચેકિંગ માટે શું થતું હોય છે, એપ્લિકેશન થતું હોય છે, એ આપ જીવનમાં શું કરી શકો છો, કરી શકો છો. 30 દિવસની અંદર આપને શું કરવાનું છે, રીચેકિંગ ઓફ માર્ક્સની એપ્લિકેશન કરી દેવાનું છે. તો રીચેકિંગનો પ્રોવિઝન છે. આ પ્રોવિઝનને જો કે પહેલાં કેવું થતું હતું કે GPSC કોઈ બી રિઝલ્ટ બહાર પાડે, ક્લાસ 1 2નો હોય કે પછી શું હોય, ડીવાયએસઓનો હોય કે એસટીઆઈનો હોય, પહેલાં તો રિઝલ્ટ આવે, રિઝલ્ટ આવ્યાના 4-5 દિવસ પછી શું થઈ જાય, ડિટેલ રિઝલ્ટ મળી જાય વિદ્યાર્થીઓને. કઈ રીતે ડિટેલ રિઝલ્ટ મળે કે આપ આપનો રોલ નંબર અને કન્ફર્મેશન નંબર નાખો, ક્લિક કરો, ક્વોલિફાઈડ હશો તો ક્વોલિફાઈડ રીતે શું થઈ જશે, આપના દરેક પેપરમાં કેટલા કેટલા માર્ક્સ છે સેગ્રીગેટલી બતાવી દેવામાં આવશે. આપ જો ડિસ્ક્વોલિફાઈડ છો તો બી કોઈ ઇશ્યુ નથી, આપ નાખો right roll number confirmation number, શું કરવામાં આવશે, સેગ્રીગેટલી દરેક પેપરમાં તમે કેટલું સ્કોર કર્યું છે ને આપને બતાવી દેવામાં આવશે. આ વખતે આવું થવાનું છે નહીં. માર્ક્સ જોવા માટેની વિન્ડો આ લોકો ઓપન નહીં કરશે, હે ને. આ લોકો લખ્યું છે those candidates who appear in the mains written exam and desire to receive marksheet of mains exam, right, are requested to send their application along with the request information and fees as per mentioned in the advertisement within 15 days from the date of declaration of this result. તો જો આપ આની માર્કશીટ મેળવવા ઈચ્છો છો તો આપને શું કરવું પડશે, 15 દિવસની અંદર, રાઈટ, જે એપ્લિકેશન છે એપ્લિકેશન કરવી પડશે, રાઈટ. હવે receive marksheet of mains examination મતલબ આ ફિઝિકલ કોપીના સંદર્ભમાં લખ્યો છે, રાઈટ, કે પછી બતાવવામાં જ નહીં આવશે એના સંદર્ભમાં રાખશે, રાઈટ, એ શું છે એ થોડું વોલ્યુબ્રન છે, રાઈટ, એમ્બિગ્યુટી છે. બટ જ્યાં સુધી મને લાગે છે કે ભાઈ જે આપની માર્કશીટ હોય એ શું હોય, જે આપ માર્ક્સ જોવો છો એ જ હોય છે કે નહીં, તો અકોર્ડિંગલી એની પ્રિન્ટઆઉટ તો આપણે કાઢી શકીએ છીએ. તો આ લોકો I think marks જોવા માટે શું કરી દીધું છે, ફીસ લગાવી દીધું છે અને 15 દિવસની અંદર આપ શું કરી શકો છો, જે એપ્લિકેશન છે એપ્લિકેશન માર્ક્સ જોવા માટેની કરી શકો છો, મતલબ તમારા માર્ક્સ માટેની કરી શકો છો, રાઈટ. ખ્યાલ આવ્યો કે નહીં? તો બોલો ખ્યાલ આવ્યો. તો જો આપને માર્ક્સ જાણવા છે કે ભાઈ મારા ઇંગ્લિશમાં કેટલા છે, ગુજરાતીમાં કેટલા છે, GS 1માં કેટલા છે, GS 2માં કેટલા છે, સેગ્રીગેટલી આપને જાણવાનું છે, એ માર્કશીટ શું કરી દેવામાં આવશે, માર્કશીટ આપને મોકલી દેવામાં આવશે. જ્યારે આપે શું કરી હશે, 15 દિવસની અંદર જીવનમાં શું કર્યું હશે, અહીંયા જે એપ્લિકેશન છે એપ્લિકેશન કરી દીધી હશે. મતલબ સમજો આજે 30 ડિસેમ્બર છે તો વિધિન 14 જાન્યુઆરી, મતલબ ઉત્તરાયણની પહેલાં, કેમ કે 31 ડિસેમ્બર બે એક દિવસ તો આપણે કાઉન્ટ કરીશું જ, રાઈટ. આપ શું કરશો, 14 જાન્યુઆરી પહેલાં એપ્લિકેશન કરી દેજો, તો આપને સેગ્રીગેટલી શું થઈ જશે, ખબર પડી જશે કે દરેક દરેક પેપરમાં તમારું સ્કોર કેટલું છે, અને પછી અકોર્ડિંગલી એના અકોર્ડિંગલી શું કરજો, જે રણનીતિ છે રણનીતિ ડિસાઇડ કરજો કે ભાઈ ઇંગ્લિશમાં ઓછા થઈ રહ્યા છે, ગુજરાતીમાં ઓછા થઈ રહ્યા છે કે જીએસમાં ઓછા થઈ રહ્યા છે, આ રીતે. તો આ વસ્તુ બી ધ્યાન રાખજો, રાઈટ? આ કોન્ફિડેન્શિયલિટીનો થોડું વધારતો ક્લોઝ છે, પણ વધારે વાત આને આપણા ઉપર નહીં કરીશું, because ચલો GPSCએ શું કર્યો છે, જે પ્રોવિઝન મૂક્યો છે પ્રોવિઝન છે, રાઈટ? તો અકોર્ડિંગલી જે બાબતો હતી એ બાબતો મેં શું કરી દીધી છે, તમને કહી દીધી છે. હું તમને ફરીથી કહીશ, જે લોકો પાસ થયા છે એ લોકોને બહુ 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 વધારે અભિનંદન. આપ એસટીઆઈ બની ગયા છો. આગળ બી આપ શું કરો, આપની જર્નીને કન્ટિન્યુ કરો, ક્લાસ 1 2 માટે ટાર્ગેટ કરો. અને ઇન કેસ જો આપ ડિસ્ક્વોલિફાઈ થયા છો, રાઈટ, તો not any exam is the last exam in our life. કોઈ બી પરીક્ષા આપણા જીવનની અંતિમ પરીક્ષા નથી હોતી, હે ને? Life is all about second chance. તો લાઈફ હંમેશા આપને સેકન્ડ ચાન્સ આપે છે અને કેટલી જલ્દી આપને સેકન્ડ ચાન્સ મળી રહ્યો છે, હે ને? વિધિન 5 ડેઝ. આ સન્ડે શું છે, એસટીઆઈની પ્રિલિમનો એક્ઝામ છે, હે ને? Restart your journey, right? જે નેગેટિવિટી છે એને રિમૂવ કરો અને ફરીથી શું કરો, જીવનમાં જે પ્રિલિમ છે પ્રિલિમથી સ્ટાર્ટ કરો અને જોરદાર મહેનત કરીને પ્રિલિમ, પછી મેન્સ પાસ કરો અને ફાઇનલ સિલેક્શન લઈ લો, રાઈટ? આમાં હતાશ, નિરાશ, પરેશાન થવાથી, ઉદાસ થઈને બેસી જવાથી શું નહીં થાય, તમારી સમસ્યાઓનો અંત નહીં થાય. તમારી સમસ્યાનો અંત ત્યારે જ આવશે જ્યારે તમે શું કરશો, કન્ટિન્યુઅસલી એફર્ટ આપી આપીને આજે શું છે, પ્રિલિમ છે, મેન્સ છે, આ બધાનો જિંક્સ તોડશો ત્યારે જ તમને જીવનમાં શું મળશે, સફળતા મળશે, રાઈટ? તો તમે તમારી મદદ કરી શકો છો, તમે તમારા શું છો, જીવનમાં સારથી છો, તમે જ કર્મ કરશો તો જ તમારું સિલેક્શન થશે. આ વાતને યાદ રાખો અને બિંદાસ શું કરો, જીવનમાં મહેનત કરો. મહેનત કરશો તો આજે નહીં તો કાલે રિઝલ્ટ તો મળશે. આ શુભકામનાઓની સાથે, આ સંદેશની સાથે વિદ્યાર્થી મિત્રો, જે આજની વાત છે હું મારા તરફથી પૂરું કરું છું. આપનું જીવનમાં કોઈ ક્વેશ્ચન હોય તો આપણે પૂછી શકો છો તમે, રાઈટ? યસ, ઓનલાઈન જ કરવાની હોય છે, હે ને? કૃષિ મિસ્ત્રીજી, લાઈક એનું બી આવી જશે જાહેરાત. આપ GPSC ઓજસ જે વેબસાઇટ છે એને ચેક કરતા રહેજો, એમાં એ લોકો શું કરે છે, નોટિફિકેશનમાં બતાવી દે છે, હે ને? એમાં જાહેરાત થઈ જશે કે ભાઈ એ વિન્ડો ઓપન કરી દીધી છે રીચેકિંગ માટેની, વિન્ડો ઓપન કરી દીધી છે માર્કશીટ માટેની, રાઈટ? તો that is the thing, okay? કોઈ પાસ થયું નહીં, ઘણા બધા પાસ થયા છે જીવનમાં. શ્રુતિબેન, તમે જોયું શું પછી કોઈ પાસ થયો, રાઈટ? હા, 120 માર્ક છે, PSIની તૈયારી કેમ ના કરાય? કરાય જ ને યાર. PSI is different ball game, STI is different ball game, હે ને? બંનેને આપ શું નહીં કરી શકતા, રિલેટ નહીં કરી શકતા, રાઈટ? તમે ટેન્શન ના લો. ત્યાં આખું ક્રાઉડ જે તમને શું કરશે, કમ્પીટ કરશે અલગ હશે, અહીંયા આખું ક્રાઉડ અલગ કમ્પીટ કરે છે, એટલા કારણે શું થયો છે, કટ ઓફ આટલો ગયો છે. હા, what about waiting list? 20% શું આપી છે, કેટેગરી વેટિંગ લિસ્ટ આપી છે. અમનભાઈ, આપ જોશો તો મેં અહીંયા બતાવી બી છે, રાઈટ? આ જો આ વેટિંગ લિસ્ટ આપી છે દરેક કેટેગરીની, તો લાઈક વેસ જનરલ કેટેગરીનો કોઈ શું કરે છે, ડિનાય કરે છે પોસ્ટ લેવાની, તો જનરલ કેટેગરીનો શું હશે, જે વેટિંગ લિસ્ટ નંબર 1 હશે એ ઓપરેટ થઈ જશે, મતલબ એને જોબ મળી જશે જે પહેલો વાળો છે, આ રીતે. તો જેટલા લોકો ડિનાય કરશે એટલા લોકો જીવનમાં શું કરી શકે છે, એટલા લોકો જીવનમાં જોબ લઈ શકે છે હજી બી. મતલબ વેટિંગ લિસ્ટમાં સમજો ને, જનરલમાં તમે સ્ટાર્ટિંગના 3-4 છો તો એ લોકોને ઉમ્મીદ ના છોડવી જોઈએ, એ લોકોનો આવી શકે છે. હા, ઈડબ્લ્યુએસમાં બી આવી શકે છે. ઈડબ્લ્યુએસની બી શું આપેલી છે, જે વેટિંગ લિસ્ટ છે વેટિંગ લિસ્ટ આપેલી જ છે, રાઈટ? આર ઈડબ્લ્યુએસ કેટેગરીની તો કેટેગોરિકલ છે, જે કેટેગરીની જેટલી સીટ હતી એના 20% કેન્ડિડેટને વેટિંગ લિસ્ટમાં નાખ્યો છે, ઓકે?
આન્સર કોપી મેળવવા માટે બી દર વખતની જ પ્રોસિજર કરવી હશે. વિન્ડો ઓપન કરશે ત્યારે આપ શું કરી શકો છો? I think apply કરી શકો છો. એની બી નોટિફિકેશન GPSC ઓજસ ઉપર આવી જશે, હે ને? જેનાથી આપ શું કરી શકો છો? જાણી શકો છો, રાઈટ? રાઈટ. બીજું કાંઈ જીવનમાં આપ લોકોનો ક્વેશ્ચન હોય આ એક્ઝામને રિગાર્ડિંગ તો પૂછો. બાકી ક્વેશ્ચન તો આપના ઘણા બધા હોય છે, હે ને? કોઈ એવું બી ક્વેશ્ચન પૂછી લેશે કે હમણાં જે રવિવારે એસટીઆઈની એક્ઝામ છે એનું ઇમ્પોર્ટન્ટ કહી દો, શું શું ઇમ્પોર્ટન્ટ છે ટોપિક્સ, તો એ બધું નહીં, રાઈટ? આ રિઝલ્ટને રિલેટિંગ આપની કોઈ ક્વેરી છે તો પૂછી શકો છો, રાઈટ? ખ્યાલ આવ્યો? હવે લાસ્ટ રિઝલ્ટમાં શું થયા? વેટિંગ લિસ્ટમાંથી કેટલા સિલેક્ટ થયા તો ડેટા કોઈને પાસે ના હોય, રાઈટ? કે ફાઇનલી આટલા લોકો શું થયા છે, વેટિંગ લિસ્ટમાંથી સિલેક્ટ થયા છે. એનું આવતું હોય લાઇકવાઇઝ કે વેટિંગ લિસ્ટ ઓપરેટ થઈને આટલા લોકો સિલેક્ટ થયાનું સમજો નોટિફિકેશન બી નાખતું હોય તો એવું તો કોઈ ધ્યાને લેતો નથી, તો મારા ધ્યાનમાં નથી. હા, પણ હું આવા કેન્ડિડેટ્સને જાણું છું, એ નામ નહીં ડિસ્ક્લોઝ કરીશ, મારા જ કેન્ડિડેટ છે ઘણા બધા કે વેટિંગ લિસ્ટમાં નામ હતું એસટીઆઈમાં અને પછી શું થયો છે, પછી એમને જોબ મળી છે. અને જેની હું વાત કરું છું એમને તો શું હતું, વેટિંગ લિસ્ટમાં બી I think સાતમો આઠમો નંબર હતો તો બી એમને મળી ગઈ હતી. એ વેકેન્સી બી એસટીઆઈની મોટી વેકેન્સી હતી, એટલા કારણે થઈ શકે છે, રાઈટ? આપનું નંબર છે શું અમનભાઈ વેટિંગ લિસ્ટમાં? હે, લાવ જોઈ લઈએ તમારી શું શું છે જીવનમાં સંભાવના છે. તમારો નંબર હોય તો કહેજો, કેમ કે આ વેટિંગ લિસ્ટ પછી વધારે પૂછી રહ્યા છો, મને લાગે છે કે તમે વેટિંગ લિસ્ટમાં ફસાઈ ગયા છો કે શું? ફસાયા હોય તો ચિંતા ના કરતા. સાતમો નંબર છે ને? હા, તો ચાન્સીસ છે, હોપફુલ. સાતમો કયો કેટેગરીમાં છો અમનભાઈ? કઈ કેટેગરીમાં છો? જનરલ કેટેગરીમાં છો? જે જનરલ કેટેગરીમાં હશો તો અહીંયા નામ મળી જશે તમારું. નહીં, અહીંયા તો નથી તમે, રોનકભાઈ છે, અહીંયા બી નથી ઈડબ્લ્યુએસમાં, તો કઈ કેટેગરીમાં છો? રાઈટ, અચ્છા, આપનું નામ અલગ છે, માર્મિક, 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 સાતમા નંબર ઉપર. ઓકે, ઈડબ્લ્યુએસ. અરે યાર, તો ઈડબ્લ્યુએસમાં તો હોપફુલ કે તમને મળી જાય. બાકી ઈડબ્લ્યુએસમાં આપને ખબર છે કે ભાઈ નંબર ઓફ સીટ શું હોય છે, ઓછી હોય છે. તો આ જનરલમાં હોત તો વધારે શું હોત તમારી પ્રોબેબિલિટી હોત, રાઈટ? કેમ કે જો ત્યાં જો વેટિંગ લિસ્ટમાં 10 છે, પણ અહીંયા બી શું થઈ શકે છે? હવે જો ઈડબ્લ્યુએસના ઘણા બધા લોકો શું થઈ જાય, બીજી બધી એક્ઝામમાં સિલેક્ટ થઈ જાય છે તો ડિનાય બી કરી શકે છે. તો હોપફુલ રહો, વેટિંગ લિસ્ટમાં નામ છે તો જ્યાં સુધી વેટિંગ લિસ્ટ ઓપરેટ નહીં થતી, રાઈટ, તો જીવનમાં ચિંતા ના કરો. એક્સ આર્મી મેનનું 85 કટ ઓફ છે, બતાવ્યો તો ખરી, સ્ટાર્ટિંગમાં જ બતાવી દીધું, સૌથી ઓછું એમનું જ છે. ખાલી એક્ઝામ બી આપી હશે ને તો સિલેક્ટ થઈ ગયા હશે, કેમ કે ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ છે, કોઈ શું નથી, ઓબ્જેક્ટિવ તો છે નહીં કે નેગેટિવ કાઉન્ટ થશે. આમાં નેગેટિવ તો કાંઈ હોતું જ નથી, લખી જ જવાનું છે. પેપર પૂરા કરીને આવ્યા હશે ને તો 400માંથી આટલા માર્ક્સ તો મળે, મળે અને મળે, આરામથી મળે, રાઈટ? તો જો શું કર્યું હશે એક્સ આર્મી મેન ભાઈઓએ, આપણા પેપર પૂરું કર્યું હશે, આરામથી સિલેક્ટ થયા હશે. બહુ ઓછા લોકો એવા હશે જે એક્સ આર્મી મેનમાં હશે ને સિલેક્ટ ના થયા હોય. I think, right, કે ઓલમોસ્ટ બધાને જોબ મળી હશે. 85 કટ ઓફ ગયો છે, બરાબર ને? તો ઘણા બધા સિલેક્ટ થયા છે, બહુ ઓછું કટ ઓફ કહેવાય ડિસ્ક્રિપ્ટિવની દૃષ્ટિએ, રાઈટ? બીજું કોઈ ક્વેશ્ચન છે આપ પૂછી શકો છો જીવનમાં?
બીજો કોઈ ક્વેશ્ચન છે તો આપ પૂછી શકો છો, અધરવાઇઝ આ જે રિઝલ્ટનું એનાલિસિસ છે અને આપ જો થોડું થોડું શું થઈ રહ્યું છે, કટ ઓફ ખેંચાઈ રહ્યો છે, 212, આ 56% થાય છે ભાઈ, 212, હે ને? પહેલાં તો આપને ખબર હતી કે શું નતો જતો, જે કટ ઓફ છે કટ ઓફ 50%થી બી ઉપર ન જતો હતો, હે ને? 183 સુધી તો મેં બી કટ ઓફ જોયો છે, કોનો? એસટીઆઈનો. હવે 212 છે, શું છે જીવનમાં? 212. તો કટ ઓફ થોડું હાયર સાઈડ જઈ રહ્યો છે, થોડી પ્રિપેરેશનને શું કરો જીવનમાં વધારો, રાઈટ? આમાં ડરવાની ગભરાવાની જરૂર નથી, થઈ શકે છે. મેં કીધું ને લિબરલ ચેકિંગ બી થઈ હોય કે માર્ક્સ અલોટ કર્યા હોય પ્રોપરલી, તો થઈ શકે છે કે આ આપણે જોવા મળી રહ્યો હોય. ઓકે ઓકે, તો ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, શું થાય છે, આજે જેટલી બાબતો હતી આપણી પૂરી થાય છે, તો આ લેક્ચરને આપણે અહીંયા જ પૂરું કરીએ છીએ. ફરીથી મળીશું તમને કોઈ નવા લેક્ચરની સાથે, કોઈ નવા માહિતી સાથે. ત્યાં સુધી જોડાયેલા રહો વેબસંકુલથી. Thank you very much.